એ બ્રહ્મા રે નહોતા જેદી વિષ્ણુ નહોતા, બ્રહ્મા નહોતા ને વિષ્ણુ બી નહોતા, એવા નહોતા રે શંકર દેવા રે હંસલા. કહાં સે આયા રે પવનયા, કહાં સમાયા રે? તમે ઉનકા ભેદ બતાવો ગુરુજી. એ ધરતી રે નહોતી, અસમાન નહોતા, ધરતી રે નહોતી જેદી અસમાન નહોતા, એવા નહોતા રે પવન કે પોણી રે હંસલા. કહાં સે આયા રે પવનયા, કહાં સમાયા રે? તમે ઉનકા ભેદ બતાવો ગુરુજી. એ એ રાજા રે નહોતા ને પ્રજા પણ નહોતી, રાજા નહોતા ને પ્રજા પણ નહોતી, એવા નહોતા રે સર્વે સંસારા રે હંસલા. કહાં સે આયા રે પવનયા, કહાં સમાયા રે? તમે ઉનકા ભેદ બતાવો ગુરુજી. એ એ ગુરુના ચરણે ગોરખજી રે બોલ્યા, મસંદરનો ચેલો રે ગોરખ બોલ્યા.
ગોરખ બોલ્યા બોલ્યા, તમે ઉનકા ભેદ બતાવો ગુરુજી, તે દર્દી રે મને કહીએ સમજાવો, મારા જન્મ મરણ ના વાસી રે હંસલા કહાં સમાયા રે, તમે ઉનકા ભેદ બતાવો, એ બતાવો. ગોરખનાથજી ને એમના ગુરુ મહારાજ મચ્છંદ્રનાથજી બે સંવાદ કરતા હતા કે હે ગુરુજી, મારા મરણ જન્મનો વાસી છે, જન્મદાની સાથે પછી આવે અને મર્યા પેલો જતો રહે, ઈ છે ઈ શું છે એનો મને ભેદ બતાવો. મારા જન્મ મરણના વાસી હંસલા, કોઈને હંસ કીધો, કોઈને વળી કીપ કીધો, કોઈને વળી પરદેશી ભોગતો કીધો, કોઈને મોરલો કીધો, કાશી જીવને મોરલો કીધો, મોરલો મૃત્યુ લોકમાં આવ્યો. એમ ગોરખનાથે ગુરુ મહારાજને વિનંતી કરી કે આ જન્મ અને મરણનો જે વાસી છે, જન્મદાની પછી આવે અને મુવા પેલો જાય, એ વાસી છે, એ કેવી રીતનો આવ્યો મને આટલો ભેદ બતાવો. બ્રહ્મા નહોતા, વિષ્ણુ નહોતા, નહોતા શંકર જેવા, કારણ કે એના બંધારણમાં આયા પછી નોમ જાય એના રજોગુણ, તમોગુણ ને સતોગુણ. શક્તિ મળી ત્યારે, શક્તિ મળી, ગુરુ મળ્યા, આદિ પુરુષ, અને ત્રણ ગુણ મળ્યા, પહોંચે મળી પુસ્તકાત કર્યો, તાના એનું બંધારણ થયું છે. ઈ વખત આરી મૂળે માયા નહોતી. મહાપુરુષ કબીર સાહેબ પણ એમની અંદર બોલ્યા છે, બ્રહ્મા નહોતા, વિષ્ણુ નહોતા, મૂળે નહોતી માયા, અલગ પુરુષ કોઈ ચીબા નહોતી, તો ફિર અવાજ કહાં સે આયા? આ અવાજ ક્યાંથી આવી રહ્યો છે? મૂળમાં માયા નથી તોય. તો એ મહાપુરુષો કે આત્મપદની અંદર માણસ જ્યારે મન ઠેરાઈ જાય અને એ સ્થિતિ જતો રહે, અવાજ એ એને સંભળાય, બીજો કોઈ વાપરી શકે? કારણ કે તમે જે જોઈ રહ્યા છો એ દ્રશ્ય છે અને જોવા વાળો દ્રષ્ટા છે, પણ આ બે જોઈ રહ્યા છે ને જોવા વાળો છે, એના તમે સાક્ષી સ્વરૂપે આત્મા સ્વરૂપ છો. અને એ તમારી ઝીણી ઝીણી ઝાલરી કહો, નાદ કહો, બધું તમને સંભળાઈ દીધો, અવાજ તમને સંભળાઈ, બીજો કોઈ વાપરી શકે નહીં. ધરતી એ નહોતી, આસમાન નહોતું, નતું પવન કે પાણી. તે દાડો મહાપુરુષો કે અલખ ધણી હતો હતો નહીં. તોરલે જાડેજા કીધું, જાડેજા આડે નતું, માસે નતું, નતું હમણાં બધી રાય શ્વાસ કે ઉશ્વાસ તેદી દોનો નતા, તેદી ધણી આપો આપ હતા. એ ધણી હતા, એ ધણીએ બધી સૃષ્ટિનું સર્જન કર્યું અને એની અંદરથી મહાપુરુષોએ આપણને વાત કરી છે કે આવી રીતનું બન્યું છે, તમારા બધું પિંડમાં છે, પિંડ સિવાય ગોતવા જાઓ તો બહાર બધું ભૌતિક સુખ મળશે, પણ જ્યારે તમે બહાર મુખ વર્તી ફરે છે, એ વર્તીને અંદર ઉતારી લો. અને એટલે તો મહાપુરુષો કે કાઢી નાખો મૈયા કલશાણ અને કેવળ કરી લ્યો કાયા. એ વીરા મારા, તમારી વર્તી વાળીને પાછી ઘેર લાવો મારા વીરા. સેવું સદગુરુ હાચા મારા મુક્તિના દાતા. તમારી ભેળો છે પણ જડતો, કારણ કે આપણી વર્તી બહાર ફરે એટલી ઘણા જડવાનો નથી હો. અને જડી જાહે ને તારો ગમે એ જગ્યાએ બેસો. બધી આપણે બપોરે એ જ વાત થાય કે હરિશ્ચંદ્ર તારામતી બે જણા હતા. હરિશ્ચંદ્ર રજવાડાના સીટ ઉપર બેઠો હતો તો એનો એ જ આનંદ હતો. અને વિશ્વામિત્રે એ કીધું ભાઈ આવી રીતનું છે, એટલે દોનમાં તું રાતનો પાઠ આપી દીધો અને શમશાનમાં નોકરી કરવી પડી. શમશાનમાં જ્યાં જ્યાં કોઈ એનો પાવર ઘટ્યો નતો. એની એ સ્થિતિમાં આનંદમાં આનંદમાં આપણે તો ચોક નોકરી કરતા તો ઘણી વાર ચાર દાડા કે શેઠ કે રજા પાડવાની છે, ભાઈ ચાર દાડા બંધ છે આવ્યો તોય તમારું મન આગા પાછું થઈ જાય. હે તો હજી આપણે ગુરુ તત્વની ઓળખાણ થઈ નથી. અને એટલા માટે જ મહાપુરુષો સુંદર વાત કરી તમારે કૃષ્ણજી ભગત, તારો નેમનો ગુરુ કોણ છે? પૂછવું લે ગુરુ પંડિતને, તારો નેમનો ગુરુ કોણ છે? નેમનો ગુરુ મહાપુરુષ રામદેવજી છેલ્લે એવો એક જ વાત કરી કે તમે હોંભળો ને મારા સંતો સારા, તારો નેમનો ગુરુ વચન છે. વચનથી બધું રચનું છે. અને આપણામાં નેમ હોય ને તો વચન ઉપર નેમ હોય ને તો આપણે તરી જને કઈ બીજે ચોય તરાય એવું નથી. અને એ જ રામદેવજીએ કીધું વચનથી જે ચાલે એને કદીએ સુખ કે દુઃખ આવે. સુખ દુઃખ તો પાનબાઈ કે મનનો કારણ છે. એ સ્થિતિમાં રહે એને સુખ દુઃખ ના આવે ને અસર કરે નહીં. આવે ખરું પણ જતું રહે તો આનંદમાં આનંદમાં હોય. શરીર ભોગવે અને ઇન્દ્રિયો ભોગવે, બાકી પેલું ભોગતા કરતા છે નહીં. એવી આત્મસ્થિતિની અંદર જ્યારે જ્યારે આપણે આનંદ કરીશું તો આપણને આનંદ મજા આવશે. અને એટલે મહાપુરુષો આપણને આ જ વાત ઉપર લઈ જાય છે. મનુષ્યમાંથી આપણને તો કદાચ સારું કર્મ કરો તો મનુષ્યમાંથી આપણને નારાયણ બને. રામદેવજી ભગવાન, રામ, કૃષ્ણ જે જે આ પૃથ્વી ઉપર અવતાર ધારણ કરીને આયા મનુષ્ય રૂપે જ આયા હતા, પણ સદગુરુનું શરણ સેવ્યા પછી એમની જે સ્થિતિમાં રહેવું તે સ્થિતિમાં બધું કબૂલીને રહ્યા અને વ્યવહારમાં રહ્યા, બધું કરે રહ્યા, છતાંય ગુરુ મહારાજનો વચન મર્યાદા મેલી નહીં. એટલે ત્યાં ભગવાન થઈને પૂજા માંડ્યા, આપણે એને પૂજન કરવું અને આપણે એ સ્થિતિમાં એમાં શીખવાનું છે, બીજું કોઈ કરવાનું નહીં. તમે ધીરે ધીરે એ પગથિયાં શીખવાનું ચાલુ કરો ને. હમણાં મેં રામાયણ અયોધ્યાની અંદર એવું હતું કે રાવણ રાવણનું યુદ્ધ થયું, રાવણ જ્યારે મરી ગયો, રાવણ મર્યા પછી વિભીષણ અને રાવણનો જે દાદો હતો ને આયા હતા કે તમે આ મુગટ ને હવે રામને તો તમે આ બધું લઈ લો, હવે રાવણ મરી ગયો એટલે રજવાડાના ધણી તમે થઈ ગયા, તમે રાવણને માર્યો છે, તમે જીત મેળવી છે, એટલે આ બધું લંકા તમારી છે, તમે રાજા. એટલે રામે વિવેકથી વાત કરી મર્યાદા કે ભાઈ પ્રજાને તકલીફ આલી હું રાજા બનું તો પ્રજાનો ન્યાય મારે વયનો કરવાનો, પણ જે હું કહું એ વચન તમે રાખો અને વચનથી તમે ન્યાય કરી પ્રજાને ન્યાય આપજો. જો રજવાડું તમારું જ છે, મારે કોઈના ઉપર અધિકાર થાય નહીં. કોઈ ભૂમિ પર ત્રાસ આલી કોઈનો અધિકાર મેળવી દઉં તો એ મને પોહાય. આ મારી રઘુકુળની રીત છે. અને પછી વિભીષણ મુકટ પહેરાયો છે. અત્યારે તો સત્તા મળે તો ગૌચરો છેડી નાખે. હે.